તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો? આપણે જે એક્ઝામની પ્રિપરેશન કરી રહ્યા છીએ એની અંદર આજે આપણે જોવાના છીએ જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ વિશે. આમાંથી નાઇન નાઇન બેથી ત્રણ માર્કનું તો પૂછાઈ જ જાય અને દરેક એક્ઝામમાં પૂછાય, અને આની અંદરથી આપણે એક્ઝામમાં પ્રશ્ન કવર થઈ જાય એટલી તૈયારી કરશું અને એકદમ ઇઝી વેમાં ભણવાના છીએ. એટલે શાંતિથી લેક્ચર જોજો. લેક્ચર પત્યા પછી આમાં ક્વેશ્ચન અને આન્સર મૂકેલા છે, એને તમે સોલ્વ કરજો. ચાલો તો જોતા જઈએ. આમાં તમે યાદ રાખવાનો ટ્રાય કરજો કે ડાબી બાજુ જૈન ધર્મ છે, જમણી બાજુ બૌદ્ધ ધર્મ છે. એક્ઝામમાં ડાબું અને જમણું એવું થોડુંક મગજમાં આવે એવો ટ્રાય કરજો, કેમ કે અતિશય કન્ફ્યુઝન થશે આમાં. આવડતું તો હશે પણ એક્ઝામમાં થશે કન્ફ્યુઝન ઓપ્શન જોઈને પછી. તો પહેલાં જ કીધું એમ જૈન ધર્મ ડાબી બાજુ છે, બૌદ્ધ ધર્મ જમણી બાજુ છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા જોઈએ કે જે જૈન ધર્મ છે એમાં પ્રથમ તીર્થકર છે ઋષભદેવ, એટલે કે આદિનાથ. તો આવો એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક ક્વેશ્ચન બની જતો હોય કે જૈન ધર્મના પ્રથમ તીર્થકર કોણ હતા, તો એ છે ઋષભદેવ. હવે જૈન ધર્મમાં અલગ અલગ ચોવીસ તીર્થકર છે. તો એ તીર્થકરોના નામની સામે એમનું વાહન અથવા તો એમનું ચિહ્ન બતાવેલું છે. તો એમાંથી બધા જ તો અગત્યના નથી, ખાલી એક નજર મારી લેજો, પીડીએફ તમને અવેલેબલ કરાવી દઈશ. પણ બેથી ત્રણ અગત્યના છે તો એ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં છે ઋષભદેવ. તો એમનું વાહન કયું છે? વૃષભ, એટલે કે બળદ. ત્યારબાદ બાવીસમા નંબરના તીર્થકર નેમિનાથ છે ને એમનું વાહન છે શંખ, જેમને આપણે અરિષ્ટ નેમિના નામથી પણ ઓળખીએ છીએ. અને જે આપણો ગિરનાર પર્વત છે ત્યાં આગળ એમની મૂર્તિ આવેલી છે. અને આપણો આ જે ગિરનાર પર્વત છે ત્યાં એમનું તીર્થ સ્થાન આવેલું છે. કોનું? બાવીસ નંબરના તીર્થકર અરિષ્ટ નેમિ, કે જેમનું વાહન શું છે? શંખ. અને આમાં સૌથી છેલ્લા જે તીર્થકર છે ચોવીસ નંબરના, એ છે મહાવીર સ્વામી અને એમનું વાહન છે સિંહ. ખાસ તો આપણા માટે આ મહાવીર સ્વામી છે તે જ અગત્યના છે અને એમના વિશે જ એક્ઝામમાં પૂછાતું હોય છે. સૌથી પહેલાં આપણે વાત કરી ડાબી બાજુ જૈન ધર્મ, જમણી બાજુ બૌદ્ધ ધર્મ. હવે જૈન ધર્મનો મોટે ભાગે ફેલાવો કર્યો છે એ જ છે મહાવીર સ્વામી. એમનું મૂળ નામ છે વર્ધમાન. પરીક્ષામાં પૂછાય તો આપણે યાદ રાખવાનું, ડાબી બાજુ જૈન ધર્મમાં મહાવીર સ્વામી છે, ચોવીસમાં તીર્થકર હતા, મૂળ નામ હતું વર્ધમાન. જમણી બાજુ હવે આપણે જતા રહીએ બૌદ્ધ ધર્મ તરફ. તો બૌદ્ધ ધર્મની સ્થાપના કરી છે ગૌતમ બુદ્ધ દ્વારા અને એમનું મૂળ નામ છે સિદ્ધાર્થ.
નામોમાં થોડું થોડું કન્ફ્યુઝન થાય, પણ ધીમે ધીમે આવડી જશે. હવે બંનેના આપણે જન્મસ્થળ જોઈ લઈએ. તો જે મહાવીર સ્વામી છે કે જે વર્ધમાન, એમનું જન્મસ્થળ છે કુંડગ્રામ, જે વૈશાલી બિહારમાં આવેલું છે, જે અહીંયા મેપમાં તમે જોઈ શકો છો. જ્યારે ગૌતમ બુદ્ધ છે એમનું જન્મસ્થળ છે લુંબિની, જે હાલમાં નેપાળમાં આવેલું છે, જે પણ અહીંયા તમે મેપમાં જોઈ શકો છો. મેપથી આપણને વધારે યાદ રહે એટલે આપણે અહીંયા એરો કરીને બતાવેલું છે. હવે એ લોકોના માતા પિતાના નામ એ પણ આપણે યાદ રાખવા પડે. ક્યારેક ક્યારેક ક્વેશ્ચન પૂછાય તો એની અંદર ઓપ્શનમાં આપણને આ લોકો કન્ફ્યુઝ કરે અને લાંબા લાંબા ક્વેશ્ચન આવે, તો ત્યારે આપણને કામ આવી જાય. તો મહાવીર સ્વામી છે એમના પિતાનું નામ છે સિદ્ધાર્થ અને માતાનું નામ છે ત્રિશલા, ત્રિશલા દેવી એવું નામ હતું. હવે સેમ જમણી બાજુ જઈએ તો સિદ્ધાર્થ નામ તો ગૌતમ બુદ્ધનું પોતાનું મૂળ નામ સિદ્ધાર્થ છે, એટલે એમના પિતાનું નામ તો સિદ્ધાર્થ હોય જ નહીં, એટલું તો આપણે મગજમાં બેસે. તો એમના પિતાનું નામ છે શુદ્ધોદન અને માતાનું નામ છે માયાદેવી. જ્યારે ગૌતમ બુદ્ધના જે પત્ની હતા એમનું નામ છે યશોધરા અને એમના પુત્રનું નામ છે રાહુલ. હવે અહીંયા તમે યાદ રાખ્યું છે કે એમના પત્નીનું નામ છે યશોધરા, કોનું? ગૌતમ બુદ્ધના. જ્યારે ડાબી સાઈડ અહીંયા આપણે હાલમાં લખેલું નથી, પણ મહાવીર સ્વામી જે છે એમના પત્નીનું નામ હતું યશોદા, જે આપણે પીપીટી જે આપશું તમને તેની અંદર તમને અવેલેબલ કરાવી દઈશું. તો આ બે વસ્તુ અહીંયા થોડીક મગજમાં રાખજો. હવે મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધને જે આ જ્ઞાનની પ્રાપ્તિ છે તે કયા વૃક્ષ નીચે થઈ હતી, આવો ટોપિક બી આપણને કન્ફ્યુઝ કરે. તો જે મહાવીર સ્વામી છે એમણે બાર વર્ષ સુધી કઠોર તપસ્યા કરી ભાઈ, અને બાર વર્ષની કઠોર તપસ્યા પછી એમને કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત થયું. તો એ ક્યાં થયું? ઝુંબિકા કરીને એક ગામ છે બિહારમાં, ત્યાં આગળ સાલ નામના વૃક્ષની નીચે એમને કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત થયું. કોણ? મહાવીર સ્વામીને. જ્યારે જે બૌદ્ધ ધર્મ છે એમાં ભગવાન બુદ્ધ છે એમને બોધ ગયા ખાતે બોધિ વૃક્ષની નીચે જ્ઞાનની પ્રાપ્તિ થઈ. બોધિ વૃક્ષ એટલે શું ભાઈ? તો જે એ ઝાડ નીચે બેઠા હતા એ પીપળાનું ઝાડ હતું અને ત્યાં આગળ જ એમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ, એટલે એ ઝાડનું નામ જ નામ આપવામાં આવ્યું બોધિ વૃક્ષ. હવે બૌદ્ધ ધર્મમાં આવો ક્વેશ્ચન પૂછાઈ જાય કે ગૌતમ બુદ્ધ હતા તેમણે પ્રથમ ઉપદેશ ક્યાં આપેલો? તો ગૌતમ બુદ્ધે પ્રથમ ઉપદેશ આપેલો સારનાથ ખાતે, અને એને જ આપણે કહીએ છીએ ધર્મચક્ર પરિવર્તન. ઇમ્પોર્ટન્ટ છે. પ્રથમ ઉપદેશ ક્યાં આપેલો? સારનાથમાં, અને એને જ કહેવાય છે ધર્મચક્ર પરિવર્તન.
હવે એ લોકોના જે નિર્માણ સ્થળ છે એ પણ આપણને એક્ઝામમાં પૂછાય. તો જે મહાવીર સ્વામી છે એમનું નિર્વાણ ક્યાં થયું? તો પાવાપુરી ખાતે, જે હાલના બિહારમાં આવેલું છે. જ્યારે ગૌતમ બુદ્ધ હતું એમનું મહાપરિનિર્વાણ ક્યાં થયું? તો એ કુશીનગર ખાતે, જે હાલના ઉત્તર પ્રદેશમાં આવેલું છે. બે વસ્તુ અહીંયા તમે યાદ રાખી. મહાવીર સ્વામીનું નિર્વાણ ક્યાં? તો પાવાપુરી ખાતે. ગૌતમ બુદ્ધનું નિર્વાણ ક્યાં? તો કુશીનગર, ઉત્તર પ્રદેશ ખાતે. હવે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ છે તો એના અમુક સાહિત્યો વિશે પણ આપણને એક્ઝામમાં પૂછાય. તો ખાસ યાદ રાખજો, અહીંયા આગળ એવો કન્ફ્યુઝ ના થતા. ડાબી બાજુ છે ત્રિરત્ન જૈન ધર્મમાં અને જમણી બાજુ બૌદ્ધ ધર્મમાં છે ત્રિપિટક. તો જૈન ધર્મના ત્રિરત્ન કયા? સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક આચરણ, આ ત્રિરત્ન છે. જ્યારે બૌદ્ધ ધર્મમાં ત્રિપિટક છે, વિનય પીટક, સુત્ત પીટક અને અભિધમ પીટક. કન્ફ્યુઝ ના થાય, યાદ રાખજો, ત્રિરત્ન અને ત્રિપિટક. ફરીથી આપણે જોઈએ કે જૈન ધર્મ બાજુ તો અહીં પંચ મહાવ્રત આપેલા છે: સત્ય, અહિંસા, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ. ડિટેલ તો આમાં ઘણી બધી છે, પણ આપણે બહુ બધું નહીં જોઈએ. થોડું થોડું તમે યાદ રાખશો તો બી મગજમાં બેસી જશે કે હા, આ વસ્તુ આમાં હતી ને આ વસ્તુ બૌદ્ધમાં હતી. અહિંસા એટલે કોઈ પણ જીવને હિંસા નહીં. સત્ય એટલે સત્ય બોલવું. અસ્તેયનો મતલબ છે ચોરી ના કરવી અને બ્રહ્મચર્યનો મતલબ છે ઇન્દ્રિય સંયમ અને અપરિગ્રહ એટલે કે સંપત્તિનો ત્યાગ. અને જે જૈન ધર્મ છે એમાં અહિંસાના સૌથી કડક સ્વરૂપ માનવામાં આવે છે. હવે એની સામે આપણે બૌદ્ધ ધર્મ બાજુ જતા રહીએ તો એની અંદર દુઃખનું કારણ તૃષ્ણા છે. ખાસ પૂછાય એમ એક્ઝામમાં, દુઃખનું કારણ તૃષ્ણા છે, આ કયા ધર્મમાં કીધું છે? તો બૌદ્ધ ધર્મમાં. હવે એમાં ચાર આર્ય સત્ય છે. કયા કયા ચાર આર્ય સત્ય છે? દુઃખ, સમુદય, નિરોધ અને માર્ગ. એ તો નહીં, પણ આપણે દુઃખનું કારણ તૃષ્ણા જેવું મગજમાં રાખજો ભાઈ. ચાર આર્ય સત્ય યાદ રાખીએ કે જીવન દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા છે, દુઃખનો અંત શક્ય છે, પણ દુઃખનો અંત કેવી રીતે શક્ય છે? તો બૌદ્ધ ધર્મમાં જે અષ્ટાંગિક માર્ગ આપ્યા છે એનાથી દુઃખનો અંત શક્ય છે. હવે અષ્ટાંગિક માર્ગ કયા? સહેજ બી યાદ રાખવાની જરૂર નથી કયા કયા છે, પણ અષ્ટાંગિક માર્ગ આવે છે એમાં તો બૌદ્ધ ધર્મમાં, એ આપણે યાદ રાખવું પડે. હવે કોઈ બી ધર્મ આપણે જોતા હોય તો એની અંદર ફાંટા પડે, એ ધર્મ બે અલગ અલગ માર્ગ પર વિભાજિત થાય, થતો જ હોય, કેમ કે અંદરો અંદર કંઈક ને કંઈક માથાકૂટ થાય ભાઈ. તો જૈન ધર્મના બે સંપ્રદાય પડ્યા, એક શ્વેતાંબર અને એક દિગંબર. તો શ્વેતાંબરમાં શું આવે? સફેદ વસ્ત્ર ધારણ કરે. જ્યારે દિગંબરમાં શું આવે? એ લોકો નિર્વસ્ત્ર જીવન જીવે.
એની અંદર બી બે વસ્તુ છે. શ્વેતાંબર છે, એમાં સ્ત્રીઓનો મોક્ષ શક્ય છે, એ લોકો માને છે કે ભાઈ સ્ત્રીઓનો પણ મોક્ષ મળે. જ્યારે દિગંબર છે, જે નિર્વસ્ત્ર જીવે છે, એ લોકો એમ માને છે કે સ્ત્રીઓનો ભાઈ મોક્ષ ના મળી શકે. હવે એ લોકોની અંગત માન્યતા છે, આની પર મારે કંઈ બોલવું નથી હાલમાં. સેમ એની સામે આપણે બૌદ્ધ ધર્મ બાજુ જતા રહીએ તો એની અંદર તો ભાઈ ત્રણ ફાંટા પડી ગયા, એક હિનયાન, એક મહાયાન અને એક વજ્રયાન. તો આ પ્રકારે આમાં ત્રણ ફાંટા પડ્યા, એ આપણે બૌદ્ધ ધર્મમાં યાદ રાખશું અને જૈન ધર્મમાં શ્વેતાંબર, દિગંબર. હવે જૈન ધર્મના મુખ્ય ગ્રંથો છે આગમસૂત્ર, કલ્પસૂત્ર, તત્વાર્થ સૂત્ર. આ બધું તો નહીં, પણ આગમ એ શેમાં આવે છે ભાઈ, એવો ક્વેશ્ચન એક્ઝામમાં બે ત્રણ વાર પૂછાઈ ગયો. તો આગમ ગ્રંથો શામાં આવે? જૈન ધર્મમાં. ઓકે, હવે જોઈએ આપણે નેક્સ્ટ કે જૈન ધર્મ કઈ ભાષામાં વિસ્તર્યો? તો પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં. ભાષાના નામ બી જરાક અટપટા લાગશે તમને, તૈયારીમાં નવા હશો તો. પ્રાકૃત એટલે લોકલ ભાષા ભાઈ, અને અર્ધમાગધી એટલે મગધની આસપાસના વિસ્તારમાં ફેલાયેલું હશે. તો હવે પ્રોપર ભાઈ આપણને કોઈ આવીને ઇંગ્લિશમાં જ્ઞાન આપવા માંડે તો આપણને કંઈ વધારે સમજ પડે નહીં, જેને ના આવડતું હોય એને આવડતું હોય એને તો પડે ભાઈ. તો આપણને ભાઈ અડધું ગુજરાતી અને અડધું ઇંગ્લિશમાં કીધું હોય તો થોડોક રસ પડે વાતમાં અને આપણે સાંભળીએ. તો એટલા માટે એ લોકોએ અર્ધમાગધી ભાષામાં જૈન ધર્મનો પ્રચાર કર્યો. જ્યારે બૌદ્ધ ધર્મ બાજુ આવી જઈએ તો પાલી ભાષામાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો અને જે સમ્રાટ અશોકનું નામ તમે સાંભળ્યું છે, સમ્રાટ અશોક દ્વારા એનો વિશાળ પ્રચાર કરવામાં આવેલો. શાનો? બૌદ્ધ ધર્મનો. હવે બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ એની અલગ અલગ સભા કાં તો સમિતિઓ રચાતી હોય. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ બૌદ્ધ ધર્મ વિશે. આ થોડુંક ગોખી નાખજો, યાદ રહેશે. ચાર બૌદ્ધ સભાઓ ભરાઈ હતી, એની પરથી પણ એક્ઝામમાં એક ક્વેશ્ચન તો બની જ જાય છે ભાઈ. એક ક્વેશ્ચન, આ રોકડો માર્ક છે તમારો અહીંયા આ સ્ક્રીન પર, યાદ રાખી લેજો. ચાર બૌદ્ધ સભાઓ, બરોબર. એમાંથી પહેલી સભા રાજગૃહમાં ભરાઈ અને ત્યારે રાજા કોણ હતો? અજાતશત્રુ. રાજગૃહમાં કોણ રાજા હતો? અજાતશત્રુ. અને એ ટાઈમે એ સભાનો જે અધ્યક્ષ કહેવાય એ હતા મહાકશ્યપ. અને તેમાં શું, આપણે જે ત્યાં ત્રિપિટક જોયા તો એમાંથી એક વિનય પીટક અને એક સુત્ત પીટક, એની રચના ત્યાં આગળ થઈ. વિનય પીટકની રચના કોણે કરી? ઉપાલીએ. એ શિષ્યો હતા ભાઈ બૌદ્ધના. અને સુત્ત પીટકની રચના કોણે કરી? આનંદે. બે વસ્તુ આપણને યાદ રહી. પ્રથમ સભા રાજગૃહમાં, અજાતશત્રુ એમાં રાજા હતો એ ટાઈમે ત્યાંનો, અને અધ્યક્ષ હતા મહાકશ્યપ. હવે બીજી સભા જોઈએ તો એ ક્યાં આગળ? વૈશાલીમાં ભરાઈ. કાલાશોક ત્યાંનો રાજા હતો. ક્યાંનો? વૈશાલીનો. અને એ ટાઈમે બીજી બૌદ્ધ સભાના અધ્યક્ષ કોણ હતા? સબ્બાકામી. તો એમાં હું થયું કે સંઘમાં મતભેદ થયો. આપણે ત્યાં આગળ જોયું હીનયાન, મહાયાન અને વજ્રયાન. તેમાંથી આ હીનયાન અને મહાયાન આ બે ફાંટા આ બીજી બૌદ્ધ સભામાં પડ્યા. પહેલી બૌદ્ધ સભા જોઈ, હવે આ બીજી બૌદ્ધ સભા જોઈ, એમાં ફાંટા પડ્યા. કાલાશોક એમાં રાજા હતો. ત્રીજી બૌદ્ધ સભા પાટલીપુત્રમાં આયોજિત થઈ.
ત્યારે રાજા હતો અશોક. અશોકે આ ધર્મનો ભાઈ બહુ પ્રચાર કર્યો છે અને એ ટાઈમે જે અધ્યક્ષ કહેવાય સભાના એ હતા મોગલીપુત્ર તીસ. આ રીતે જ આપણે એને યાદ રાખીએ, મોગલીપુત્ર તીસ. ક્યારે? પાટલીપુત્રમાં. ત્યારે અભિધમ્મ પીટકની રચના થઈ. પહેલી સભામાં વિનય પીટક અને સુત્ત પીટક અને ત્રીજી જે સભા હતી એમાં અભિધમ્મ પીટક. આ રીતે ત્રણ સભાઓ આપણે યાદ રાખીએ. અને સૌથી છેલ્લે છે ચોથી સભા, એનું આયોજન થયું કુંડન કુંડળવન કાશ્મીરમાં. કાશ્મીરમાં હવે એ લોકો ઠંડા થવા જતા રહ્યા ભાઈ. ત્યારે ત્યાંનો રાજા હતો કનિષ્ક અને એના અધ્યક્ષ ત્યારે હતા વસુમિત્ર. હવે આટલું બધું થયું અલગ અલગ ભાષાઓમાં થયું. હવે શું થયું? ગ્રંથોનું સંસ્કૃતમાં સંકલન થયું ભાઈ. એટલે ચાર બૌદ્ધ સભાઓ ભરાઈ, રાજગૃહ, વૈશાલી, પાટલીપુત્ર અને કુંડળવન, જ્યાં ચાર અલગ અલગ રાજા હતા, અજાતશત્રુ, કાલાશોક, અશોક અને કનિષ્ક. અધ્યક્ષ ચાર હતા, પણ એના નામ બહુ યાદ નહીં રહે તો ચાલશે, પણ રાજા કયા એ તો મગજમાં હોવું જ જોઈએ. અને પરિણામ શું હતા? આ ત્રણ પીટક ત્રણ અલગ અલગ ટાઈમે છે એવી મગજમાં રાખવાનું. જેમ કે પહેલી સભામાં વિનય પીટક અને શૂન્ય પીટક, બીજી સભામાં મતદા મતભેદ થઈ ગયો અને જે ત્રીજી સભા હતી એમાં અભિધમ પીટકની રચના થઈ. ઓકે, હવે જૈન ધર્મ બાજુ જતા રહીએ. હવે જૈન ધર્મમાં બે જૈન સભાઓનું આયોજન થયું. પહેલી જૈન સભાનું આયોજન થયું પાટલીપુત્રમાં. ક્યારે આયોજન થયું નહીં યાદ રાખો તો ચાલશે, પણ એ ટાઈમે જે રાજા હતો એ હતો ચંદ્રગુપ્ત મૌર્ય. એની અંદર શું થયું? તો આગમ સૂત્રોનું પ્રારંભિક સંકલન થયું. એના જે આપણે મુખ્ય ગ્રંથો હતા એમાં આપણે એક આગમનું નામ યાદ રાખેલું, આ પરીક્ષા પૂછાવાનું છે તમને. તો આગમ સૂત્રોનું પ્રારંભિક સંકલન થયું ક્યારે? પ્રથમ જૈન સભામાં. બીજી જૈન સભા ભરાઈ, એ વલ્લભીમાં ભરાઈ. વલ્લભી ક્યાં આવેલું છે ભાઈ? એ આપણે ગુજરાતમાં જ આવેલું છે. ગુજરાતમાં ક્યાં આવેલું છે ભાઈ? તો ગુજરાતના ભાવનગરમાં વલ્લભી આવેલું છે. વલ્લભી એ બહુ મોટી વિદ્યાપીઠ બી હતી ભાઈ, પણ અત્યારે આપણને બહુ યાદ ના હોય એવું થાય, પણ મગજમાં રાખજો આટલું કે ગુજરાતના ભાવનગરમાં વલ્લભી વિદ્યાપીઠ આવેલું છે. અને એ ટાઈમે જે રાજા હતો એ ધ્રુવસેન. અને એ ટાઈમે આગમ સૂત્રો જે હતા એનું અંતિમ લેખિત સંકલન થયું. જૈન ધર્મની સભામાં તો ખાલી આ રાજાના નામ યાદ રાખશો તો ચાલશે, ચંદ્રગુપ્ત અને ધ્રુવસેન, પણ જે બૌદ્ધ ધર્મની જે સભાઓ હતી એ અગત્યની વસ્તુ છે. સભાને સમિતિ એ નામથી પણ ઓળખતા હોય તો એમાં પછી બહુ કન્ફ્યુઝ નહીં થવાનું. સમિતિ હોય કે સભા હોય આપણા માટે એક જ છે. હવે આપણે એના ક્વેશ્ચન આન્સર સોલ્વ કરીએ. હું ફટાફટ જવાબ આપી દઈશ, પણ તમે ક્વેશ્ચન સ્ટોપ કરજો, આન્સર વિચારજો શું છે, એટલે તમને બી ખબર પડે કે તમને કેટલું યાદ રહ્યું, અને પછી આગળ વધજો. જૈન ધર્મના અંતિમ તીર્થકર કોણ હતા? મહાવીર સ્વામી. જૈન ધર્મમાં કુલ કેટલા તીર્થકર થયા? ચોવીસ. દિગંબર સંપ્રદાયની ઓળખ શું છે? આપણે યાદ રાખ્યું હતું કે શ્વેતાંબરમાં સફેદ વસ્ત્ર, જ્યારે દિગંબરમાં નિર્વસ્ત્ર જીવન. Option B. જૈન ધર્મની મુખ્ય ભાષા કઈ હતી? હવે આપણે ડાબુ અને જમણું એવું તમને થોડુંક મગજમાં હોય તો યાદ આવે.
પ્રાકૃત અને અર્ધમાગધી. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? લુંબિની, કે જે હાલ નેપાળમાં આવેલું છે. ગૌતમ બુદ્ધે પ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? આ બી આપણે ચર્ચા કરી એક નાની નાની લીટીમાં, સારનાથમાં. ચાર આર્ય સત્ય મુજબ દુઃખનું મૂળ કારણ શું છે? અત્યારે આ બધાના જ દુઃખનું મૂળ કારણ છે ભાઈ, ને એ છે તૃષ્ણા, તરસ. તરસ કોઈની છીપાતી નથી ભાઈ. ત્રીજી બૌદ્ધ સભા કોણે બોલાવી હતી? ત્રણ રાજાઓના નામ આપણે સિક્વન્સમાં યાદ રાખ્યા: અજાતશત્રુ, કાલા અશોક, અશોક અને કનિષ્ક. તો ત્રીજા નંબર પર કોનું નામ આવ્યું? અશોકનું. જૈન ધર્મમાં મહાવીર સ્વામીનું જન્મસ્થળ કયું છે? જૈન ધર્મ, જેને આપણે ડાબી સાઈડથી યાદ રાખ્યું છે, જે આપણા ગુજરાતમાં જ આવેલું છે, બિહારમાં આવેલું છે, કુંડગ્રામ વૈશાલી. બુદ્ધ ધર્મમાં દુઃખનો અંત કઈ રીતે થાય છે? રાજકીય શક્તિથી દુઃખનો નાશ થાય ભાઈ? યજ્ઞ કરવાથી નાશ થઈ જાય, સાધના વિહોણું જીવન જીવે, તૃષ્ણાનો નાશ. બસ, તો આવી રીતે આપણી એક યુટ્યુબ ચેનલ છે, જેને તમે અહીંયાથી સબસ્ક્રાઈબ કરી લેજો. બીજા બંધારણના પણ આપણે લેક્ચર અપલોડ કરેલા છે, જેને તમે શાંતિથી જોજો. એક્ઝામમાં ક્વેશ્ચન એની પરથી જ બનશે અને સો ટકા તમને રિઝલ્ટ મળશે જ. બસ, તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જણાવજો કે નેક્સ્ટ વિડીયો તમને કયા ટોપિક પર જોઈએ છે. Thank you.